વડોદરા શહેરના નિઝામપુરા કેટીએમ શોરૂમ ખાતે મોટરસાયકલ કેટીએમ હસ્કવરના બાઇકને લોન્ચ કરવામાં આવ્યું. યુવાનોનું ખાસ આકર્ષણ એવી કેટીએમ હસ્કવર નવી મોટરસાયકલનું લોન્ચિંગ નિઝામપુરા ખાતે આવેલા શોરૂમ પર યુવાનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ બાઇકની ખાસિયત એન્જિન ત્રણસો નવ્વાણું સીસી, માઇલેજ ત્રીસ કિલોમીટર પ્રતિ લીટર, ટ્રાન્સમિશન છ સ્પીડ મેન્યુઅલ, કર્બ વેઇટ એકસો એકોતેર કિલોગ્રામ, પેટ્રોલ ટેન્ક તેર પોઈન્ટ પાંચ લીટર, સીટની હાઇટ આઠસો વીસ એમએમ છે. આ બાઇકની ખાસિયત એવી છે કે એમાં સ્પીડ કંટ્રોલ સિસ્ટમ આપવામાં આવી છે, એટલે કે કોઈ નવો વ્યક્તિ બાઇક ચલાવે તો સ્પીડ કંટ્રોલ સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે. માટે સંખ્યામાં યુવાનો અને શોરૂમના મોટી સંખ્યામાં યુવાનો અને શોરૂમના મેનેજર સહિત વડોદરાના નાગરિકો આ લોન્ચિંગમાં જોડાયા હતા અને એકવાર આ નિઝામપુરા શોરૂમની મુલાકાત લેવાનું વડોદરાના નાગરિકોને અપીલ કરવામાં આવી હતી.
જી સર, આજે કઈ બાઇકનું લોન્ચ કરવામાં આવ્યું છે? ખાસ યુવાનોને અ, શું આકર્ષણ રહેશે આ બાઇકની અંદર, એવું શું છે?
ઓકે, તમારા માધ્યમથી જણાવું વડોદરાની પબ્લિકને કે કેટીએમ નિઝામપુરા શોરૂમ પર આજે એક ન્યૂ મોડલ ફોર હંડ્રેડ સીસીમાં હસ્કવરના મોડલનું લોન્ચ કર્યું છે, ફોર ઝીરો વન. ફીચર્સની વાત કરીએ તો ટુ હંડ્રેડ ફોર હંડ્રેડ સીસીમાં લિક્વિડ કુલ એમપીએફઆઈ એન્જિન, એટલે કુલન્ટ વોટર રેડિએટર સાથે સાડી ચારસો પાંચસો કિલોમીટર આ બાઇકને તમે નોનસ્ટોપ ડ્રાઈવ કરી શકો. સેફ્ટીના ફીચર્સની વાત કરીએ તો tubeless tyre, dual disc brake, dual channel A B S, anti lock brake system સાથે આ ગાડી આપેલી છે. પ્લસ રેડિએટર આપેલું છે કુલન્ટ વોટર, એટલે ગાડી તમે નોનસ્ટોપ લોંગ ડ્રાઈવ માટે યુઝ કરી શકો એ રીતના ફીચર્સથી આ ગાડી છે. આની એક્સ શોરૂમની વાત કરીએ તો તમને બે લાખ નેવું હજાર રૂપિયા એક્સ શોરૂમ પ્રાઇસમાં ગાડી અવેલેબલ છે. આરટીઓ ઇન્સ્યોરન્સ અલગથી થશે દરેક કસ્ટમરનું જ્યાં હોય એ પ્રમાણે.
બાઇકની સ્પીડની વાત કરીએ તો અ, કેવી રીતે બાઇક, કોઈ ન્યૂ રાઇડર અગર બાઇક ચલાવે છે તો સ્પીડ કંટ્રોલની સિસ્ટમ પણ?
ઓકે, હા, એક એડવાન્સ ટેકનોલોજી જે અત્યાર સુધી કોઈ ટુ વ્હીલર ફોર વ્હીલરમાં જે ફોર વ્હીલરમાં હતી, ટુ વ્હીલરમાં હતી જ નહીં. જે સ્પીડ કંટ્રોલની વાત કરીએ તો એ સ્પીડ તમારી થર્ટીની સ્પીડે લોક કરીને તમે કોઈ પણ નવા રાઇડરને બાઇક આપો છો ચલાવવા, તો એ સૌથી સેફ્ટી ફીચર છે કે ત્રીસની ઉપર બાઇક જઈ જ નહીં શકે એક્સિલેટર કેબલની એક્સિલેટરમાંથી. તો એના માટે એક પ્લસ માઇનસનું ઓપ્શન આપેલું છે, જે રાઇડર જે ચલાવતા હોય, ગાડીનો ઓનર હોય, એને જે વસ્તુ ખબર હોય ત્યાંથી એ સ્પીડને પ્લસ માઇનસ કરી શકશે.
શું નામ આપનું?
Pragnesh Jani, K T M showroom manager, Nizampura.
જે આજે કઈ અ, બાઇકનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, ખાસ યુવાનો માટે આ બાઇક કેમ આકર્ષશે?
બાઇકનું તો પહેલાં તમને કહી દઉં, હસ્કવર્ના કંપનીની આ સ્વેટપિલન મોડેલ છે, સ્વેટપિલન ફોર ઝીરો વન. ત્રણસો નવ્વાણું સીસીનું એન્જિન આપ્યું છે એમાં, જે તેતાલીસ હોર્સ પાવર જનરેટ કરે છે. હવે તેતાલીસ હોર્સ પાવર જે રાઇડર છે એમને ખ્યાલ જ છે કે આ બહુ વધારે પાવર છે, એકદમ જબરજસ્ત પાવરફુલ બાઇક છે. એનું જે એક્સલરેશન છે એ ગજબનું એક્સલરેશન છે એમાં. અને જ્યારે એક્સલરેશન ને પાવરની વાત આવે તો રાઇડર એક હંમેશા વસ્તુ વિચારતો હોય છે કે ભાઈ, એનું કમ્ફર્ટ કેવું હશે, એનું હેન્ડલિંગ કેવું હશે. તો હેન્ડલિંગ માટે એમાં એવા સ્પેશિયલ ફીચર આપેલા છે કે જેને એકદમ સ્મૂથ બનાવે છે, જેમ કે ટ્રેક્શન કંટ્રોલ, જેનાથી તમારી બાઇક સ્કીડ નહીં થાય. ડ્યુઅલ ચેનલ એબીએસ છે, જેનાથી તમને બ્રેકિંગમાં ઇઝી રહેશે. કોઈ તમે આગળ હાર્ડ બ્રેકિંગ કરો તે વખતે તમારું ટાયર સ્કીડ નહીં થાય. ઘણા બધા ટ્રેક્શન કંટ્રોલ, ક્વિક શિફ્ટર આપેલું છે, જે તમને ગેર શિફ્ટિંગમાં કાફી એમાંથી હેલ્પ થાય છે તમારી. આવા ઘણા બધા ફીચર સાથે લોડેડ છે. સસ્પેન્શન બી એના એડજસ્ટેબલ છે અને એનો જે લુક છે, હેડલાઇટ, અને જ્યારે માણસ સિટીમાં રાઈડ કરે છે તો એને લુક અને ઇમ્પ્રેશન બહુ મોટી વસ્તુ છે, તો એ ટાઈમે એનું જબરજસ્ત ઇમ્પ્રેશન પડતી હોય છે. તમે કોલેજ બી લઈને જઈ શકો છો, તમે કોઈ પાર્ટીમાં બી લઈને જઈ શકો છો, રેગ્યુલર યુઝમાં બી લઈ શકો છો એને. તો આ ઘણા બધા સારા પોઈન્ટ છે જેના લીધે આ યુવા પેઢીમાં ઘણી ફેમસ બાઇક બની શકે છે.
આપનો પરિચય?
મેં અક્ષય ગાયકવાડ, મેં વડોદરાનો છું અને છેલ્લા ત્રણ વર્ષથી મેં પોતાનું યુટ્યુબ ચેનલ ચાલુ છે અને રાઇડિંગ કલ્ચરમાં છું.